બીજાનું હિત ઈચ્છે એ જ સજ્જન માણસ. સજ્જન કોને કહેવાય? ડગલે ને પગલે બીજાનું કલ્યાણ કરવાની જેનામાં ભાવના છે એ સજ્જન માણસ છે. પણ એ સજ્જનતા ક્યારે પ્રગટ થાય? જ્યારે ભગવાનની કૃપા થાય. તો પ્રિય બોલવું, સજ્જનતા, દાતારી એ ભગવાનની કૃપાથી પ્રગટે છે. અને સુરપંથ, ગાયોની વારે ચડવું, કોઈ બેન દીકરીની વારે ચડવું, ધર્મની વારે ચડવું, એ ભગવાનની કૃપા હોય ને તો થાય. નહીં તો રણમેદાનમાંથી કંઈક ભાગી ગયા. સુરવીરતા એ તો ભગવાનની કૃપા હોય તો મળે છે. જે પોતાના અને સામાન્ય વસ્તુ સુરવીરતા છે સાહેબ, જે રાષ્ટ્રને માટે, જે દેશના માટે, ગાયોના માટે પોતાના પ્રાણની આહુતિ આપી દેવી, બલિદાન પોતાનું દઈ દેવું, અવતારનું બલિદાન દઈ દેવું જગત માટે, ધર્મ માટે, ગૌ માટે, રાષ્ટ્ર માટે, કોઈ સામાન્ય વસ્તુ છે? કોઈ સામાન્ય વસ્તુ નથી. પણ એ ભગવાનની કૃપા હોય ને તો સુરવીરતા પ્રગટ થાય. એના દેવતાઓ સ્વાગત કરતા હોય. કારગિલના યુદ્ધમાં કેટલાય તો પાછા આવવા માટે માનતાઓ માની તે, જે ઓલા બોર્ડર ઉપર બંદૂકો લઈને ફરતા હતા ને એમાંથી. હકીકત મજાક નથી કરતો હું, અમારી નજર સામેનો દાખલો એટલે હું કહું છું. યુદ્ધમાં જવાનું હતું, નોકરી તો મળી ગઈ એમાં ફૌજમાં. કારગિલ યુદ્ધ આવ્યું, લડવાનું જવાનું હતું, લડવાનો ઓર્ડર આવ્યો કે ભાઈ તમારે લડવા જવાનું કારગિલમાં. માનતા માની કે હું મારે લડવા ન જવું પડે તો આટલા પેડા ચડાવી. હવે આ આ આ કલ્યાણ કરે, આનાથી રક્ષા થાય? યુદ્ધમાં ન જવું પડે એના માટે માનતાઓ માને, બોલો, એનું કામ નથી. સુરવીરતા એ તો એક અવસર મળ્યો હોય કે રાષ્ટ્રની રક્ષા કરવા માટેનો. સાહેબ, જે પોતે જાગી અને આપણને સુવા માટેની વ્યવસ્થા કરે છે, ચોવીસે કલાક જેની ડ્યુટી છે ને ક્યારે શું થાય એનું કાંઈ નક્કી નથી, કયા ભાગમાંથી શું થાય એનું કાંઈ નક્કી નહીં. આજની તારીખમાં પણ એવા મહાપુરુષો, એવા સુરવીરો આ ભારતની ભૂમિ માટે, આ રક્ષા કરવા માટે આજે બલિદાનો આપી રહ્યા છે. સુરવીરતા કોઈ એમને પ્રગટ નથી થતી, એ ભગવાનની કૃપા હોય ને તો થાય. પણ સમજો, જેના પરિવારમાં સુરવીરતા પ્રગટ થઈ છે, દાતા પ્રગટ થયા છે ને, એની એકોતેર પેઢીનું કલ્યાણ થઈ ગયું. એને તો બલિદાન આપ્યું, પણ એની એકોતેર પેઢી પરમાત્માના ધામમાં એક નિશ્ચિત બની ગઈ.
શહીદ થવા વાળો વ્યક્તિ, સુરવીર વ્યક્તિ મરતો નથી, એ તો અજર અમર બની જાય છે. એને જગત યાદ કરતું હોય, એને એને જગત પૂજતું હોય. આપણે જોઈએ છીએ ગામડે ગામડે આપણે પૂજતા નથી, આ ગોગા મહારાજ નથી પૂજતા. આ ગોગા મહારાજે શું કર્યું છે કયો? ગાયોની વારે ચડ્યા ને, ગાયોની વારે ચડ્યા, પોતાનું બલિદાન આપી દીધું. એ પછી વીર વાસરો હોય, વીર ભાથીજી હોય, વીર જસરાજ હોય, વીર પાબુજી હોય, કે લખોપીર દાદો હોય, આ બધાએ શું કર્યું? ધર્મના માટે ધીગાણા કર્યા, ગાયોના માટે ધીગાણા કર્યા, ગાયોની વારે ચડી ગયા. આજ તમે જુઓ તો એ પેઢીઓ તરી ગઈ. આજે વીર વાછરાની જગ્યા તમે જુઓ, આજે બાજુ પાંત્રીસ પાંત્રીસ કિલોમીટરમાં એકલું રણ, અને વચ્ચોવચ એ વીર વાછરાએ જ્યાં બલિદાન આપ્યું એ વાછરો બેટ. અને છતાંય આજ એ જે વંશની ગાયોની એને રક્ષા કરી, એ વંશની ગાયો વેગડ વંશ તમે જુઓ કેવો છે અત્યારે સાહેબ. એની ગૌ માતા જુઓ તમે, એમ કહેવાય કોઈ ચારવા અત્યારે કોઈ ગોવાળ નથી હોતા, પણ એ બેટમાં ગાયો એની મેળે ચરવા જાય અને કોઈ ગૌ માતા ભૂલી પડે તો આજ પણ વીર વાછરો એની વારે આવી અને એને પાછી વાળે છે સાહેબ. એની ગાયોનો ચારનારો વીર વાછરો છે.